નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં જ્યોતિષશાસ્ત્રને ખૂબ જ મહત્વ આપવામાં આવેલું છે, ત્યારે જ્યોતિષશાસ્ત્રમાં એવા ઘણા નિયમ બનાવેલા છે જેથી દરેક મનુષ્યને પૂજા વિધિ કરવાથી તેને જોઈતું ધન પ્રાપ્ત થઈ શકે છે અને ધનવાન પણ બની શકે છે. જો તમે હજુ સુધી સંતાનથી વંચિત છો તો પણ મિત્રો, કેટલાક એવા ઉપાય જણાવેલા છે જેનાથી સંતાન પ્રાપ્ત થઈ શકે છે. પ્લસ ધન પ્રાપ્તિ ઉપાય, નોકરી ધંધો નથી ચાલતો, તમને દરેક કાર્ય સફળતા મળતી હોય તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોતા રહો, શેનાથી તમારી દરેક મુશ્કેલી દૂર થઈ જશે. મિત્રો, આ વિડીયો અમે તમને એવા 7 ઉપાય જણાવીશું જેનાથી તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. તો જય શ્રી કૃષ્ણ સાથે આ વિડીયોને આગળ વધારીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહો. અને હા મિત્રો, હજી સુધી અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, જેનાથી આવી જાણકારી તમને મળતી રહે. જ્યોતિષ શાસ્ત્રમાં એવા ઘણા ઉપાયો દર્શાવવામાં આવ્યા છે કે જેના કારણે જીવનની ઘણી બધી સમસ્યાઓનું સમાધાન થઈ શકે છે. આ એવા ઉપાયો હોય છે કે જેના વિશે ઘણા ઓછા લોકો જાણતા હોય છે. કેટલાક લોકો આ ઉપાયો વિશે માહિતગાર હોવા છતાં તેના પર વિશ્વાસ કરતા ગભરાતા હોય છે. પણ કહે છે કે જો આસ્થા સાથે આ ઉપાયો અજમાવવામાં આવે તો વ્યક્તિને તેની ઘણી બધી સમસ્યાઓથી રાહત મળી શકે છે. આ એ પ્રયોગો છે કે જે વ્યક્તિને શારીરિક, માનસિક તેમજ આર્થિક સમસ્યાઓથી પણ છુટકારો અપાવી શકે છે. નોકરી ધંધા સંબંધી સમસ્યાઓનું નિરાકરણ પણ આ ઉપાયો થકી મળી શકે છે. ત્યારે આવો તે વિશે વિગતે જાણીએ. નંબર 1, નિત્ય સવારે વહેલા ઉઠીને પોતાના બંને હાથની હથેળીના દર્શન કરીને તેને 3થી 4 વખત પોતાના ચહેરા પર લગાવો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર હથેળીના ઉપલા ભાગમાં માતા લક્ષ્મી, વચ્ચે માતા સરસ્વતી અને નીચલા ભાગમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે, જેના નિત્ય દર્શન કરવાથી આપનું ભાગ્ય રાતોરાત બદલાઈ શકે છે. નંબર 2, જો આપને નોકરી મળવામાં મુશ્કેલી થઈ રહી હોય તો શનિવારના દિવસે શનિ મંદિરમાં જઈને સરસવના તેલનો દીપ પ્રજ્વલિત કરવો. આ કાર્ય કરવાથી નોકરી સંબંધિત સમસ્યામાંથી મુક્તિ મળશે. સાથે જ શનિદેવના મંત્રનો જાપ કરવાથી શનિના દુષ્ટ પ્રભાવથી મુક્તિ મળશે. એ જ રીતે જો તમે વ્યવસાય કે ધંધો કરી રહ્યા હોવ તો આપના ધંધા કે વ્યવસાયના સ્થળ પર વ્યાપાર વૃદ્ધિ યંત્રની સ્થાપના કરવી. આ યંત્રની સ્થાપના કરવાથી ધન લાભ થશે તેમજ આર્થિક નુકસાન જેવા સંકટ ટળી જશે. વ્યાપારમાં વૃદ્ધિ થવાના રસ્તાઓ ખુલી જશે. નંબર 3, આજના સમયમાં મોટા ભાગના પરિવારોમાં ઝઘડા અને કલેશનું વાતાવરણ રહેતું હોય છે.
તેના સિવાય પણ દરેક જગ્યા પર નકારાત્મકતા ફેલાયેલી જોવા મળે છે. આ સમયે આપે ઘરમાં પોતા કરતી વખતે પાણીમાં મીઠાનો, નમકનો ઉપયોગ કરવો જોઈએ. આ કાર્ય કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે અને ઘરના સભ્યો વચ્ચે પ્રેમ પણ વધવાની શક્યતા છે. નંબર 4, સંતાન પ્રાપ્તિ માટે આવ્યો હોય બંને સાથે લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મિત્રો, તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને રામેશ્વરમની યાત્રા કરવી જોઈએ.
જય શ્રી કૃષ્ણ.
ત્યાં સર્પ પૂજન
કરાવવું લાભદાયી માનવામાં આવે છે. તેનાથી પિતૃદોષ પણ દૂર થાય છે. એક એવી પણ માન્યતા છે કે પિતૃદોષના કારણે પતિ પત્નીની સંતાન સુખની કામના પૂર્ણ નથી થતી. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ ઉપાય કરવાથી તમામ દોષ સમાપ્ત થાય છે. નંબર 5, જો તમે તમારું નસીબ ચમકાવવાની ઈચ્છા રાખો છો તો દરરોજ કીડીઓને લોટ અને ખાંડ મિક્સ કરીને કીડિયારું પૂરવું જોઈએ. માછલીઓને લોટની ગોળીઓ ખવડાવવી જોઈએ. આ કાર્ય કરવાથી આપના પાપકર્મોનો નાશ થાય છે અને પુણ્યકર્મોમાં વધારો થાય છે. આ ઉપાય એકદમ અક્સીર મનાય છે. નંબર 6, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દરરોજ સાંજના સમયે પીપળામાં દૂધ મિશ્રિત જળ અર્પણ કરવું જોઈએ. ત્યારબાદ ત્યાં દેશી ઘીનો દીવો પ્રજ્વલિત કરવો અને પોતાની મનોકામના રજૂ કરીને 5 પ્રદક્ષિણા કરવી, જેનાથી આપની મનોકામના જલ્દી જ પૂર્ણ થશે. નંબર 7, જો આપની કુંડળીમાં રાહુકેતુ કે શનિ દોષ હોય તો રાત્રે જમવાનું બનાવતી વખતે બનેલી છેલ્લી રોટલી પર તેલ લગાવીને કાળા શ્વાનને ખવડાવવી. આ કાર્ય કરવાથી દરેક દોષ દૂર થાય છે, સાથે જ ઘરમાં સુખ શાંતિ પણ આવે છે. જો તે શક્ય ન હોય તો અમાસના દિવસે ચોખાની ખીર બનાવીને તેમાં રોટલીના નાના નાના ટુકડા ઉમેરીને તે કાળા શ્વાનને ખવડાવી દેવી. મિત્રો, તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમે કોમેન્ટમાં જય લક્ષ્મી માતા લખતા જજો.